નમસ્કાર મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો.
વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની ઢોર પાર્ટીની ગાડી ગધેડા માર્કેટ પાસે રખડતા ઢોરને પકડવા જતા ગોપાલકોએ ટીમ પર હુમલો કર્યો હતો. જ્યારે ઢોર પકડવા આવ્યા તે વખતે ગોપાલકો ઉશ્કેરાઈ જતા આ સમગ્ર ઘટના બની હતી. સાથે સાથે ચાર કર્મચારીઓને માર મારવામાં આવ્યો હતો. ગોપાલકોએ ઢોર પાર્ટીના સુપરવાઇઝરના માથા પર પાઇપ પણ મારી હતી. ઢોર પાર્ટીના કર્મચારીઓ દ્વારા ઘટનાનો વિડીયો ઉતારવામાં આવતા તેમના મોબાઈલ પણ તોડી નાખવામાં આવ્યા હતા. દાહોદ જિલ્લામાં દીપડાનો ત્રાસ વધ્યો, જેમાં દાહોદના થાનપુર તાલુકાના ઘડા ગામે દીપડાએ ખેતરમાં કામ કરતી મહિલા ઉપર હુમલો કરતા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થઈ હતી. ઈજાગ્રસ્ત મહિલાને તાત્કાલિક સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડાઈ હતી. વહેલી સવારે ખેતરમાં મહિલા પાકનું લણણી કામ કરી રહી હતી, તે સમયે અચાનક દીપડો ખેતરમાં આવીને હુમલો કરીને જંગલમાં જતો રહ્યો હતો. તે મહિલા ઉપર દીપડાએ હુમલો કરતા ગ્રામ્યજનોમાં પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. અમરેલીમાં તમામ બોટ દરિયામાંથી પરત બોલાવવામાં આવી. હાલ ટૂંક સમયમાં વરસાદ શરૂ થઈ જશે ત્યારે જાફરાબાદ બંદરે માછીમારોને બે મહિનાનું વેકેશન જાહેર કરી દેવામાં આવ્યું છે. તેમજ તમામ બોટને દરિયામાંથી પરત બોલાવી લેવામાં આવી હતી, જેના કારણે જાફરાબાદ બંદરે એકસાથે ત્રણસો બોટ લાંગરવામાં આવી છે. ગુજરાત, મહારાષ્ટ્ર સહિતના રાજ્યોમાંથી માછીમારો આવે છે. આ બોટમાં માછલી પકડવા તથા સાગર ખેડવા ગયેલી તમામ બોટને દરિયા પર પરત બોલાવી લેવામાં આવી છે. કચ્છના દરિયાકાંઠે ભારે પવન ફૂંકાવાથી લેવાયો મહત્વપૂર્ણ નિર્ણય. માંડવીના મામલતદારે માંડવી બીચ પર સ્નાન કરવા પર પ્રતિબંધ મૂક્યો છે. ગુજરાત સહિત કચ્છના દરિયાકાંઠે ભારે પવનો ફૂંકાવાની આગાહીને પગલે આ પ્રતિબંધ મુકાયો. માંડવી મામલતદારે સાત જૂન સુધી પોલીસ અને પાલિકા તંત્રને સ્નાન નહીં કરવાના સાઇન બોર્ડ લગાવવાની સૂચના આપી દીધી છે. તો બીચ પર હરીફરી શકાશે પણ સ્નાન નહીં કરી શકાય. માટે સહેલાણીઓ માટે માઠા સમાચાર સામે આવી રહ્યા છે. એક સપ્તાહ બાદ દક્ષિણ ગુજરાતમાં વરસાદનું થશે આગમન, હવામાન વિભાગની આગાહી. અમદાવાદ હવામાન વિભાગ આગાહી કરે છે કે આવતા સપ્તાહથી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જશે. સાથે સાથે જ રાજ્યના કેટલાક સ્થળોએ હળવો વરસાદ થવાની પણ શક્યતાઓ સેવાઈ રહી છે. સાથે સાથે આગામી સમયમાં શહેરમાં ભારે પવનો ફૂંકાઈ શકે છે અને વીસથી પચીસ કિલોમીટરની ઝડપે આ પવનો ફૂંકાવાથી ત્યારબાદ પવનની ગતિમાં પણ વધારો થશે. તથા આજે સુરેન્દ્રનગરમાં સૌથી વધુ બેતાલીસ પોઈન્ટ એક ડિગ્રી તાપમાન નોંધાયું. અમદાવાદમાં પણ બેતાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે.
રાજકોટ અગ્નિકાંડ કેસમાં સૌથી મોટો ખુલાસો થયો, જેમાં સંદેશ ન્યૂઝ પાસે જે માહિતી સામે આવી છે તેમાં સામે આવ્યું કે અગિયાર ચાર બે હજાર ત્રેવીસના રોજ ગેમ ઝોનના બાંધકામને તોડવાની મંજૂરી અપાઈ હતી, તેમ છતાં બાંધકામ ન તોડવામાં આવ્યું. ટીપીઓ અને એટીપીઓની રહેમ નજર હેઠળ આ સમગ્ર ગેમ ઝોન ચાલી રહ્યું હતું. તો બીજી તરફ રજિસ્ટ્રારમાં ગેરકાયદેસર બાંધકામને લઈને નોટિસનો ઉલ્લેખ પણ કરાયો છે. ટીઆરપી ગેમ ઝોનને મનાઈ હુકુમ ફરમાવવામાં આવ્યા હોવાના પુરાવા સંદેશ ન્યૂઝ પાસે સામે આવી ગયા છે. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડની તપાસમાં એક પછી એક મોટા ખુલાસાઓ થઈ રહ્યા છે, ત્યારે હવે ધરપકડ કરાયેલ ટીપીઓ મનોજ સાગઠિયાની પૂછપરછનો રેલો તેમના ભાઈ સુધી પણ પહોંચી ગયો છે. મનોજ સાગઠિયાના ભાઈ કેડી સાગઠિયાની પણ ગેમ ઝોન અગ્નિકાંડ મામલે પૂછપરછ થઈ શકે છે. તો રાજકોટના ટીન સ્ટારમાં નવમા માળે આવેલી છે આ બંને ભાઈઓની ઓફિસ. ટાઉન પ્લાનર એમડી સાગઠિયાના ભાઈના નામે છે આ સમગ્ર ઓફિસ. ઓફિસનું કુલ મુખ્તારનામું એમડી સાગઠિયાનું નામ હોવાનું સામે આવી રહ્યું છે. સુરતના ગ્રામ્ય વિસ્તારમાં વિમાનની ઇમરજન્સી લેન્ડિંગને લઈને જાણો શું છે સત્ય ઘટના. સુરતના ગ્રામ્ય વિસ્તારમાં વિમાનની ઇમરજન્સી લેન્ડિંગની અફવા ફેલાઈ રહી છે, જેમાં રેસ્ટોરન્ટ માટે સ્ક્રેપ વિમાન લાવવામાં આવ્યું હતું. તેમાં રિસોર્ટના ગેટમાં વિમાન નહીં જતા રોડ પર રહેવા દીધું છે, જેમાં આવતા જતા લોકોએ વિડીયો ઉતારીને વાયરલ કર્યો. તેથી સોશિયલ મીડિયામાં આ વિમાનનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ખાનગી રિસોર્ટના સંચાલકો સ્ક્રેપ વિમાન લાવ્યા હોવાની વિગતો સામે આવી રહી છે. વડોદરામાં એસએસજી હોસ્પિટલમાં કોન્ટ્રાક્ટ કર્મીની ભારે બેદરકારી. વડોદરામાં એસએસજી હોસ્પિટલમાં કોન્ટ્રાક્ટ કર્મીની બેદરકારી સામે આવી, જેમાં પહેલા માળેથી બોક્સ નીચે નાખતા બોક્સ તૂટ્યા છે. તેમાં દવા, ગ્લુકોઝની બોટલો બોક્સ નીચે નાખતા કેમેરામાં પણ કેદ થયા છે. રાજસ એન્ટરપ્રાઇઝને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, જેમાં કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે પગલાં ભરવાની માંગ ઉઠી રહી છે તથા પહેલા માળેથી બોક્સો નીચે નાખતા બોક્સ પણ તૂટી ગયા છે. રાજ્યમાં ગરમીને લીધે શાકભાજીના ભાવમાં વધારો. ડભોઈ શહેર અને તાલુકામાં વીતેલા સપ્તાહમાં ગરમીએ રાડ પડાવી દીધી, તેની સીધી અસર શાકભાજીના પાક પર જોવા મળી છે. ઉતારો ઘટી જતા બજારમાં આવક પણ ઘટી છે. ઉનાળામાં વપરાતા ભીંડા, ગવાર, દૂધી, ચોળી સહિતના શાકભાજીમાં દોઢ ગણાથી વધુ ભાવ વધારો થયો છે. ઉનાળામાં ઓછા વપરાતા રીંગણના ભાવમાં પણ લગભગ બમણા સાથે મોંઘવારીએ લોકોને દજાડી રહી છે. સતત આઠ દિવસ સુધી બેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી હીટવેવને પગલે શાકભાજીનો ઉતારો પણ ઘટ્યો છે.
પંજાબમાં ટ્રેન દુર્ઘટના, એક જ ટ્રેક પર બે માલગાડીઓ સામે સામે ધડાકાભેર અથડાઈ. પંજાબના શ્રી ફતેહગઢ સાહિબ ખાતે આજે સવારે ચાર વાગ્યે બે માલસામાન ટ્રેનો એકબીજા સાથે અથડાઈ હતી. તેમાંથી એકનું એન્જિન પલટી ગયું અને બાજુના ટ્રેક પરથી પસાર થતી પેસેન્જર ટ્રેન સાથે અથડાયું. આ દુર્ઘટનામાં માલગાડીના બે પાયલોટો ઘાયલ થયા હતા. તેમને પટિયાલાની રાજેન્દ્રનાથ હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા. સમગ્ર ઘટનામાં કોઈ પણ જાનહાનિ થઈ નથી. ઘટનામાં એક ટ્રેનનું એન્જિન પલટી ગયું અને બાજુના ટ્રેક પરથી પસાર થયેલી ટ્રેન સાથે અથડાઈ જતા આ સમગ્ર ઘટના બની છે. જ્યારે સીએમ યોગીને જોઈને અમર વાઘે કરી ગર્જના, જુઓ વિડીયો. સીએમ યોગીને જ્યારે પણ તક મળે છે ત્યારે તેઓ વન્યજીવોને મળવા માટે પહોંચી જાય છે. ત્યારે આજે તેઓ પ્રાણી સંગ્રહાલયમાં પહોંચ્યા, જ્યાં તેઓ ગોરખપુરમાં પહેલા તો પ્રાણી સંગ્રહાલયમાં ફર્યા, ત્યારબાદ તેનું નિરીક્ષણ કર્યું. આ દરમિયાન તેમની નજર ગેંડા પર પડતા તેઓ ખુશ થઈ ગયા હતા. ત્યારે પ્રાણી સંગ્રહાલયના પ્રાણીઓને કેળા ખવડાવ્યા અને ઝૂનું નિરીક્ષણ કર્યું. પ્રાણીઓના સ્વાસ્થ્ય અને ખોરાકની પણ આ વિશે માહિતી મેળવી. લોકસભાની ચૂંટણી લઈને પૂર્વ કોંગ્રેસના નેતાનો રાહુલ ગાંધી પર કટાક્ષ. લોકસભાની ચૂંટણીને લઈને સાતમા તબક્કાનું મતદાન પૂર્ણ થતાં જ એક્ઝિટ પોલનું અનુમાન પણ સામે આવી ગયું છે. લગભગ તમામ એક્ઝિટ પોલમાં પીએમ મોદી શાનદાર કમબેક કરતા જોવા મળી રહ્યા છે. ક્યાંક તો એનડીએના ખાતામાં ચારસોથી પણ વધારે બેઠકનું અનુમાન લગાવાયું છે. ત્યારે એક્ઝિટ પોલનું અનુમાન આવતા જ કોંગ્રેસના પૂર્વ નેતા પ્રમોદ કૃષ્ણમે રાહુલ ગાંધી પર કટાક્ષ કર્યો છે અને કહ્યું કે શહેજાદા માટે ગુફાની શોધ ચાલુ છે.